નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય Gujarati પ્રથમ સત્રનું ચેપ્ટર નંબર આઠ માલમ હલેસા માર આ કાવ્યનો અભ્યાસ કરીશું. માલમ હલેસા માર એ એક લોકગીત છે. લોકગીત એટલે કે લોક સાહિત્યમાં કૃતિના રચનાર વિશે આપણને ભાગ્યે જ કશી માહિતી મળતી હોય છે. ક્યારેક રચના કોઈ એક વ્યક્તિનું સર્જન હોઈ શકે તો ક્યારેક એક કરતાં વધુ વ્યક્તિઓનો પણ એમાં હિસ્સો રહ્યો હોય. લોક સાહિત્યમાં માનવ જીવનના તળપદા સંવેદનાઓનો સરસ વાચા મળતી હોય છે. લોકગીત પણ લોક સાહિત્યનો પ્રકાર છે. તો હવે આપણે કાવ્યનો ટૂંકમાં પરિચય જોઈએ તો આપની ખામી બાબતે કોઈ મહેણું મારે તો દુઃખી થવાને બદલે સુધરવા પ્રયત્ન કરીએ તો જીવનમાં સુખી થઈએ. નાનકડી ટકોર પણ જીવનને કેવું સરસ રૂપ આપી શકે છે. અહીં દિયર ભાભીની વાત છે. ભાભીએ દિયરને મહેણું માર્યું કે એ આળસુ છે, ભાઈની કમાણી પર જલસા કરે છે. દિયરને મહેણું લાગે છે ને દરિયો ખેડીને કમાવાને ભાભીને ખુશ કરવાની નેમ લે છે, એટલે કે કસમ લે છે. આ લોકગીતમાં દિયર ભાભી વચ્ચેના વાસ્તવિક સંબંધોનું ચિત્ર ઉપસી આવે છે. હવે આપણે કાવ્યનો રાગ જોઈશું. માલમ મોટા હલેસા તું માર, મારે જાવું મધ દરિયાની પાર. મેનું માર્યું છે મને બાબલડીએ, કે દેર આળહુનો સરદાર. હે ભાઈ કમાયને તું ઘોડલા ખેલવે, એનો બળ્યો અવતાર રે. માલમ મોટા હલેસા તું માર, મારે જાવું મધ દરિયાની પાર. જાવું છે મારે જાવા બંદરે, જ્યાં લખમીનો નહીં પાર. હે જાવે ગયા કોઈ પાછા ન આવે, આવે તો બેડલો પાર રે. માલમ મોટા હલેસા તું માર, મારે જાવું મધ દરિયાની પાર. જાવું છે મારે સિંહલ દ્વીપમાં, પરણવા પદમની નાર. હે મોતીડે પોખે જો બાબલડી મારી, તો તો જીવનમાં સાર રે. માલમ મોટા હલેસા તું માર, મારે જાવું મધ દરિયાની પાર.
કેસર બીના તમે જીવો બાબલડી મારા, જીવો જી ભલડીની ધાર. હે મેણા મારીને મારી મતિ સુધારી, ખોલ્યા તે મનના દ્વાર રે માલમ મોટા હલેસા તું માર, મારે જાવું મધ દરિયાની પાર, મારે જાવું મધ દરિયાની પાર. હવે આપણે કાવ્યને વાંચન દ્વારા સમજીએ કે માલમ મોટા હલેસા તુમાર, મારે જાવું મધદરિયાની પાર. તો અહીંયા માલમ એટલે વાહન હાંકનાર. જે વાહન હાંકનાર છે તેને કહે છે કે તું મોટા મોટા હલેસા મારી મધદરિયાની બીજા કિનારે લઈને જા. મેનું માર્યું છે મને ભાભલડીએ દેર આળહુનો સરદાર. કે મારી ભાભીએ મને મેનું એટલે કે ટોણો માર્યો છે કે દિયર જે છે તે આળસુનો સરદાર છે, કંઈ જ કરતો નથી. એવા ઈરાદાથી અહીંયા ભાભી કહે છે કે ભાઈની કમાણી પર જલસા કરે છે એટલે તારો જે અવતાર છે તે નકામો છે. જાવું છે મારે જાવા બંદરે જ્યાં લક્ષ્મીનો નહીં પાર. અહીંયા જાવા બંદર એટલે હિન્દ મહાસાગરનો એક બેટ છે, જ્યાં આગળ જવાનું કહે છે કે જ્યાં લક્ષ્મીનો નહીં પાર એટલે કે જ્યાં આગળ એટલા બધા પૈસા છે કે જેનો કોઈ પાર નથી. અને આગળ કહે છે કે જાવે ગયા કોઈ પાછા ન આવે, આવે તો બેડલો પાર. એટલે હિન્દ મહાસાગરનો જે બેટ છે ત્યાં આગળ જે પણ જાય છે પૈસા કમાવા માટે તે પાછા નથી આવતા, અને જો પાછા આવે તો એ લોકોનું જીવન સફળ થઈ જાય છે. જાવું છે મારે સિંહલ દ્વીપમાં પરણવા પદમણી નાર. કે સિંહલ દ્વીપ એટલે કે શ્રીલંકામાં જઈને મારે એક સરસ સુંદર ગુણિયલ સ્ત્રીને પરણવું છે. મોતીડે પોંખે જો ભાભરડી મારી તો તો જીવનમાં સાર છે. એ પદમની નારને હું પરણીને જાઉં અને મારા ભાભી એને વધાવે, પોંખવું એટલે વધાવવું, એટલે મારી જે પદમની નાર છે એને મારા ભાભી પ્રેમથી મોતીથી વધાવે તો મારો જીવવાનો સાર છે, એટલે કે મારું જીવન ધન્ય છે. કેસર ભીના તમે જીવો ભાભલડી મારા, જીવો જીભલડીની ધાર. કે ખરેખર ભાભી તમે ધન્ય છો કે તમે મને આવી રીતે મેનું માર્યું, મેના મારીને મારી મતિ સુધારી, ખોલ્યા તે મનના દ્વાર. તમારી જીભના કારણે તમારા જે મેના છે એ મેનાથી મારી મતિ એટલે બુદ્ધિ સુધરી અને મારા મનના દ્વાર ખોલ્યા. માલમ મોટા હલેસા તુમાર, મારે જાવું મધદરિયાની પાર. કે માલમ વાહન જે હાંકનાર છે તેને કહે છે કે તું મોટા હલેસા માર, મારે મધદરિયાની પાર જવું છે.